વિદેશી દારૂની હેરાફેરી કરવા માટે બુટલેગરોનો નવો કિમિયો ભાવનગર મહુવાના ડીવાયએસપીએ કર્યો નિષ્ફળ. બુટલેગરો ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરવા માટે એસટી વોલ્વો બસનો ઉપયોગ કર્યો હતો. બાતમીના આધારે મહુવાના ડીવાયએસપી અંશુલ જૈન અને એસટી વોલ્વો સ્લીપિંગ બસને રોકી કાર્યવાહી હાથ ધરી છે. દીવથી સુરત જતી એસટી સ્લીપિંગ બસને રોકી બસમાંથી વિદેશી દારૂની 6 બોટલ પકડી. જો કે આ બસમાં મુસાફરો પણ સવાર હતા. બુટલેગરોનો ઇંગ્લિશ દારૂનો હેરાફેરી કરવા માટેનો આ નવો પ્રયોગ સફળ થાય તે પહેલાં જ પોલીસે નિષ્ફળ કર્યો. આ બસની અંદર દીવથી લગભગ 11 મુસાફરો ભરીને નીકળી હતી, જે સુરત જતી હતી. દીવથી?
6:30.
અચ્છા, કઈ બસ છે?
દીવ સુરત.
દીવ સુરત એટલે એસટીની છે કે
પ્રાઇવેટ વોલ્વો?
પ્રાઇવેટ વોલ્વો છે કે એસટી અંદર?
એસટીની કોન્ટ્રાક્ટ બેઝની ગાડી.
બરાબર. તમારું નામ શું છે?
ધવલકુમાર પહેલાં રાવલ.
બરાબર. તો અંદર જે દારૂની બોટલો મળી છે એ બાબતે તમે શું કહેશો?
શું એમાં શું કહું હવે મને તમે કહો.
તમારી જ બેગમાંથી મળી છે તો તમે કાંઈક પોલીસે અહીંયા તમને ઊભા રાખ્યા છે, આટલી વારથી પેસેન્જરો હેરાન થાય છે, તમે શું કહેશો?
ના, સીટમાંથી મળેલી છે. એવું સાહેબ ઇન્ટરવ્યુ નહીં ફાવે સારું હોય.
પણ અત્યારે પેસેન્જરો તો દુઃખી થાય જ છે, એ તો તમને ખબર છે.
થાય.
તો એ કોના વાંકથી થાય છે? કોની ભૂલ છે? એ દારૂની બોટલ તમે લાયા કે પેસેન્જર લાયા કે શું લાયા?
એ ખબર નહીં હો સાહેબ.
તમે નથી લાયા?
ખબર નહીં.
તમે નથી લાયા ને?
ના.
ઓકે.